Vadodara શહેરને હોર્ડિંગ ફ્રી બનાવવાનો ઠરાવ સામાન્ય સભામાં કર્યા બાદ આગામી તહેવારોમાં હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપવા માટેનો નિર્ણય લઈ ભાજપે યુટર્ન માર્યો છે. કેમ કે ગણેશ મંડળોના આયોજકો દ્વારા આ મુદ્દાને લઈને વિરોધ કરવાની તૈયારી દર્શાવવામાં આવી હતી. વડોદરા શહેરમાં ઐતિહાસિક ઇમારતો, સર્કલોની આસપાસ તેમજ ચાર રસ્તાઓ નજીક હોર્ડિંગ્સ નહીં લગાવવાનો આદેશ હાઈકોર્ટે કર્યો હતો. તેમ છતાં બારે માસ અહીં ગેરકાયદેસર હોર્ડિંગ્સ લાગી જતા હતા. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી ન હતી. આ હોર્ડિંગ્સના કારણે લોકોને તકલીફો પણ પડતી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પણ ઘણા દિવસો સુધી આ હોર્ડિંગ્સ દૂર થતા ન હતા. શહેર હોર્ડિંગ્સના જંગલમાં ફેરવાઈ જતા ગત બજેટમાં શહેરને હોર્ડિંગ ફ્રી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અંગેની દરખાસ્ત સ્થાયી સમિતિ બાદ સામાન્ય સભાએ પણ મંજૂર કરી હતી. જો કે હવે ગણપતિ અને નવરાત્રી સહિતના તહેવારો પણ આવવાના છે અને આ વર્ષે પાલિકાની ચૂંટણી પણ યોજાનાર છે, તેવામાં ભાજપે યુટર્ન મારી હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપવાનો નિર્ણય લેવા મજબૂર થવું પડ્યું છે. આ માટે તૈયાર કરાયેલી દરખાસ્તમાં જણાવ્યું છે કે ગણેશ પંડાલથી 50 મીટરની ત્રિજ્યામાં 5 હોર્ડિંગ્સ લગાવી શકાશે. આ હોર્ડિંગ્સ ઉત્સવના 5 દિવસ પહેલાથી ઉત્સવના છેલ્લા દિવસ સુધી લગાવવાના રહેશે. કોઈ પણ જાતની કોમર્શિયલ જાહેરાત કરી શકાશે નહીં. ઐતિહાસિક કે સરકારી ઇમારતો અને ટ્રાફિક જંકશનોની આસપાસ હોર્ડિંગ્સ લગાડાશે નહીં તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી હતી.
વડોદરા શહેર કલાનગરી તરીકે, સાંસ્કૃતિક પાટનગર તરીકે આખા ગુજરાતભરમાં પ્રખ્યાત છે. વડોદરા ઉત્સવની નગરી તરીકે ઓળખાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર પછી ગણેશોત્સવ સૌથી મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન વડોદરા શહેર ખાતે થતું હોય છે. દર વર્ષે ગણપતિની સવારી, ગણપતિના પંડાલમાં નાના બાળકો, વડીલો, યુવાનો આ તહેવારને ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી મનાવતા હોય છે. સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ એક અનેરો મહિમા વડોદરામાં રહેલો છે. ત્યારે અલગ અલગ ધાર્મિક સંગઠનો અને ગણેશ મંડળો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી કે ગણપતિના મહોત્સવ દરમિયાન આ ગણપતિ મહોત્સવ માટે જે સ્પોન્સરશીપ કરવાની હોય છે એના માટે હોર્ડિંગ લગાડવાની પરમિશન આપવામાં આવે. આથી સંકલનમાં લેવાયેલા નિર્ણયના આધારે કોર્પોરેશનની સ્થાયી સમિતિની આગામી બેઠક જે શુક્રવારે મળનાર છે એમાં એજન્ડામાં આ પ્રપોઝલ લેવામાં આવી છે કે દરેક ગણેશ પંડાલથી 50 મીટરની ત્રિજ્યાની અંદર પાંચેક હોર્ડિંગ લગાડવામાં આવે કોર્પોરેશનની પરમિશન બાદ. કોઈ પણ હોર્ડિંગ સરકારી, અર્ધ સરકારી કે બીએમસીની મિલકત પર લગાડવા નહીં. સાથે સાથે ઐતિહાસિક ઇમારત, વોટર બોડી, ચાર રસ્તા અને સર્કલ પર પણ હોર્ડિંગ લગાડવા નહીં, જેથી કરીને વડોદરાની સુંદરતામાં ઘટાડો ન થાય. ફક્ત ધાર્મિક સંગઠનોની લાગણીને માન આપી અને એમને તહેવારમાં અનુકૂળતા રહે એ માટે આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં ચડાવી અને આગામી સામાન્ય સભામાં પણ ચડાવવામાં આવશે. જે હોર્ડિંગ ફ્રી સિટીની દરખાસ્ત બજેટમાં સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરી હતી, જેનાથી વડોદરા શહેર સુંદર અને સુઘડ બન્યું, જેનાથી વડોદરા શહેરના નાગરિકોની સલામતી અને સુરક્ષામાં વધારો થયો. ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકો ગણપતિ મંડળને આ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરે, જેથી કરી અને વડોદરાની સુંદરતા પણ સચવાય, નાગરિકોની સલામતી સુરક્ષામાં પણ કોઈ જોખમ ઊભું ન થાય અને સાથે સાથે જે ધાર્મિક સંગઠનો દ્વારા પોતાના ગણપતિની એડવર્ટાઇઝ કરવી હોય કે ભાઈ આ જગ્યાએ ગણપતિ પંડાલ છે અને એમને નાની મોટી સૌજન્યની એડવર્ટાઇઝ મળતી હોય એ પણ મળતી રહે, જેનાથી એમના ખર્ચમાં પણ રાહત મળે. આ પ્રમાણનો સંવેદનશીલ નિર્ણય વડોદરા સંસ્કારી નગરી માટે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. શુક્રવારે મળનારી સ્થાયી સમિતિમાં ટર્મ્સ ઓફ રેફરન્સ અને ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને શુક્રવાર પછી આ હોર્ડિંગ લગાડવાની છૂટછાટ આપવામાં આવશે.
તમે જે ટર્મ્સ એન્ડ કન્ડિશન.
ડિપાર્ટમેન્ટને યોગ્ય સૂચના આપવામાં આવશે કે જેનું સ્ટ્રિક્ટલી પાલન કરે.
અચ્છા, વડોદરાના ગણેશોત્સવમાં ઘણા બધા મોટા નેતાઓ, રાજકારણીઓ આવતા હોય છે, સીએમ પણ આવતા હોય છે, તો એની માટે એ આવતા હોય ત્યારે આ નિયમો લાગુ રહેશે? તે વખતે પણ ઘણા બધા નેતાઓ હોર્ડિંગ્સ લગાવી દેતા હોય છે, તો ત્યાં કયા નિયમો લાગશે?
મેં કીધું એમ કે કોઈ શુભેચ્છાની હોર્ડિંગ લગાડવામાં નહીં આવે. જ્યારે સીએમ સાહેબ કે પીએમ સાહેબ આવતા હોય તેની અલાયદી દરખાસ્ત લાવી અને કમિશનર સાહેબની સત્તા આપવામાં આવે.
એના નિયમો શું?
એમાં શહેરને સુશોભન કરવાનું હોય અને એમના સ્વાગત માટેના હોર્ડિંગ અને એલઈડી પર જે કોઈ નક્કી થાય એના માટેની સત્તા કમિશનરને આપવામાં.
આપણે પહેલા હોર્ડિંગ્સ ફ્રી સિટીની વાત કરી, આપણે દરખાસ્તમાં હમણાં થોડી વાર પહેલા જ કીધું, તો ફરીથી આ નિર્ણય કેમ લીધો?
ફક્ત 15 દિવસ માટે આ નિર્ણય.